અહીંયા છે પાંચ પાંડવોની ગુફા, આમ છે.
ત્યાં પાંચ Pandav અહીંયા રોકાણ હતા અજ્ઞાતવાસમાંથી.
કેમ છો યુટ્યુબ ફેમિલી? નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. નવા વિડીયો એટલે પાર્ટ ફોરમાં તમારું સ્વાગત છે. અહીં તો નાસ્તો કરી છે, એને ઊભા થા અહીંથી અહીંથી બ્લોગ ચાલુ કરી દીધો છે. હવે આપણે છે ને પાંચ પાંડવો જવાનું છે, પાંચ પાંડવોની ગુફાએ. હાલો કન્ટિન્યુ રહ્યો, નાસ્તો કરીને સીધું ભયું જ જવાનું. ત્રણ કિલોમીટર રહ્યું છે ભાઈ. બોર્ડ આવ્યું હતું કે એટલે વાંચ્યું કે ત્રણ કિલોમીટર બતાવે છે. આનો રસ્તો ભાઈ ડેન્જર છે હો ભાઈ. આ તો નીચે ઉતરી છે, નીચે તો ત્યાં જઈ પછી ખબર પડે કેવી રીતના છે. એટલે તમે તમે કોઈ આવી ગયું હોય ને તો કોમેન્ટ કરજો ભાઈ પહેલા તે કેવું છે એમ. જો થાય છે. અને ભાઈ છે ને લાઈક લાઈક કરી નાખો વિડીયોને, શેર કરી નાખો ને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો ભાઈ ફટાફટ. આ ઢાળ તો જો ભાઈ ખતરનાક છે. સમજો અહીંથી આવ્યા ગાડી બેન બેન જ રાખો ને ગાડી છે ને બેન જ રાખો ને આમનું દેડી જાય ઠેઠ સુધી ઉતરી જાય. પણ જ્યારે ચડાવવાની આવે ને ત્યારે તકલીફ થઈ જાય એવું છે ભાઈ. એમ તો ભાઈ ચડાવવાની હોય ત્યારે એટલું ગાડી ઓલી ગામમાં પડે ને વાત ઉતરવામાં તો સારું પડે છે. જો આ જો રસ્તા જોવો ખાલી તમે. એ પાણી આવ્યું, પાણી હો. એ આ પાણી પણ એ કેટલું ઓલું ડોવું નહીં નાનું ઓલું ઉતર્યો ને એટલે. હા વરસાદ જો ફૂલે ફૂલ વધી ગયો, લેવા મળ્યો આમ જો તો વરસાદ. આ દ્રશ્ય હલવાના ભાઈ. જવા જો જવા જો હાલો. ચારે બાજુ છે ને ભાઈ નીકળ્યું જંગલ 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 છે. ને અત્યારે છે ને સાડા ચાર જેવું વાગ્યું છે ને તો આમ અંધારું થઈ ગયું. કેમ કે આ કઈ ખબર ન પડતી એટલું બધું કેમ વહેલા અંધારું થઈ ગયું એમ. સાડા ચાર અંધારું હોય જો નીકળ્યું ચારે બાજુ જંગલ જ. આમ જો. બીજું કાંઈ દેખાતું જ નથી, કોઈ સામું નથી આવતું ભાઈ. થોડુંક બીક લાગે એવું છે. આમ એકલા આવ્યો હોય ને તો થોડીક બીક લાગે એવું છે, કેમ કે આમ ચારે બાજુ નીકળ્યું જંગલ જ છે. તો બીજું કાંઈ એ બધું કોઈ સામું નથી આવતું. બોલો હે વરસાદ ચાલુ થઈ ગયો. પાછા ભાઈ ઢાળ ચડવાનું આવી ગયું છે. તો ઢાળ ચડાઈ ગઈ. એ આ કેવો કઈ આમ એ એ એ જોજે
હવે ધ્યાન રાખજો લ્યા, ધીમી ધીમી હાવ.
ઓય ધીમી રાખજો અહીંયા, વાંક આવે છે બહુ. આ જો ઢાળ તો જો ભાઈ ખતરનાક ખતરનાક ઢાળ આવે ભાઈ. યા યા જો આવા જ વાંક લાગે આમ જો નીકળ્યા. થોડીક પાર જતા હોય એટલે વયા થઈ. અહીંયા તમે ભાઈ ઘર આમ જો આવી રીતના ઘર હો.
નહીં આવા આવા તો આપણે હોય આવી રીતના આમ ગો ગો આમ કઈ સર્કલ જેવા ઘર છે, આપણે કેમ પેલાના ઝૂંપડા હોય એવી રીતના.
અહીંયા આ બધા બિસ્કિટ આવે.
આમ જો આ ઘર જો કેવું છે ડિઝાઇન અલગ રીતનું છે આમ જો. ને અહીંયા ભાઈ જગ્યાઓ એવી છે ને કે એક એક ભૂલો ને બીજી વાર એક એને ભૂલી જાવ પછી ત્રીજી આવે. જગ્યાની તો વાત જ કરો ભાઈ, મસ્ત મસ્ત. અહીંયા આવો એકવાર, હું તો એમ કહું તમારે ધક્કો વસૂલ થઈ જાય, એકવાર આવો. નીચે છે પાંચ પાંડવની ગુફા, પણ છે ને ભાઈ વરસાદ આવી ગયો છે ને ત્યાં ઊભા છે. પલળતું પલળતું જવું નથી, પણ અમુક પાસે રેનકોટ નથી એટલે. હા તો તમે તો પલાળશો જ નહીં, પણ ખોટા ના ઊભા. વરસાદ ભાઈ ને ભૂક્કા કાઢે છે, ભૂક્કા કાઢે એવો વરસાદ આવે છે. હવે આ બંધ થાય ને તો અંદર જાય એવું છે. ભાઈ અહીંથી શરૂઆત થાય છે પાંચ પાંડવો ગુફા જો લખેલું છે. હવે તો દાદરા ઉતરવાના છે ભાઈ, ધીમે ધીમે દાદરા ઉતરતા રહી. દાદરા આવ્યા નથી આજુ. આ પાંચ પાંડવોની ગુફામાં આવ્યા નથી, દાદરા આવ્યા છે. હા સુરાભાઈ, તો આવી રીતના કંઈક દાદરા છે અને ધીમે ધીમે ઉતરીએ. વરસાદ ચાલુ છે એવું છે ભાઈ, વરસાદ ઘણો આવે છે. રેનકોટ પહેરી લીધો છે. આ જો ચાલુ વરસાદે ઉતરી છે ભાઈ. હા આમ જુઓ ભાઈ, ધોધ પડે છે ઝરણું નાનું નાનું. અને તમને હું આગળ દાદરામાં પાણી કેટલું જાય ને બતાવું. ઉભા આપણે દાદરમાં પાણી કેટલું જાય છે આમ આમ જુઓ. હા હા એ ક્યાં નજારા હે, ક્યાં નજારા હે.
ક્યાં નજારા હે.
આમ જો પાણી જો અહીંયા રસ્તામાં જાય છે દાદરમાં. હા આમ જો હે જોવા જેવું અહીંયા છે. આમ જો અહીંયાથી પાણી પડે છે. હા આમ જો કેટલું પાણી જાય છે દાદરમાં. પેલા ભાઈ વિશ્વાસ નથી આવતો, આમ બોલો મને વિશ્વાસ નથી આવતો આવી જગ્યાએ હું આવ્યો. તમને બતાવો આમ જોવો આગળ એક જ મિનિટ જો ખાલી. હા અરે પણ આમ જો ડબલું રાખવું પડે એલા ફોન ભૂલે. આમ જો ગુફા ને ઓ હા વોટર ફોલ કવડો મોટો છે આમ જો, કાંઈ ઘટે નહીં હો ભાઈ, કાંઈ ઘટે નહીં. એક નંબર છે ભાઈ, એક નંબર. હવે લાગે વસૂલ થઈ ગયું હવે ભાઈ પૈસા. જગ્યાઓ જેટલી જેટલી ફીરા ને આમ આ જગ્યા બેસ્ટ લાગી. કેમ કે આમ જો આવે છે ભાઈ એવું મસ્ત મસ્ત લોકેશન બધું આમ કઈ ખતરનાક. આમ જો હા હા ફૂલ મજા આવે છે ભાઈ, ફૂલ. આ આ છે ને આ જિંદગી ભર યાદ રહેવાનું છે, આ ભૂલાય નહીં ક્યારે ક્યારે એટલે ક્યારે. કેમેરા સાફ કરી દો આમ જો. તો ભાઈ જ્યાં પાંચ પાંડવોની ગુફા છે ને ત્યાં આપણે આવી ગયા છીએ. આમ જો અહીંયા છે પાંચ પાંડવોની ગુફા, આમ છે જો આવી રીતનું છે બધું. આમાં છે ને કઈ દેખાતું નથી, અંધારું છે કે નહીં બહુ, એટલે આમ જો પાછું ઉપર અડી જાય એવું છે, એટલે થોડુંક ધ્યાન રાખી રાખીને જવું પડે. જો આવી રીતનું છે ગુફા, જો આવી રીતની કઈ ગુફા છે, અંદર કઈ દેખાતું નથી, અંધારું છે કે નહીં બહુ. આ પાંચ પાંડવની ગુફા છે, આમે છે આગળ, અહીંયા છે. અને મેન વસ્તુ તો છે ને ભાઈ, અહીંયા વોટરફોલ છે જો આગળ.
જો ભાઈ, અહીંયા આવો ને, આ Pandav અહીંયા રહેતા હતા, પાંચ પાંડવો રહ્યા ને અહીંયા રહેતા હતા. બહુ મજા આવે એવું છે. આમ અંદર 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 ગુફા છે અને આ ધોધ પડે છે, જોવાની બહુ મજા આવે.
હા હા,
એક વાર આવો ને એટલે આમ તો એમ થાય કે નહીં, પરમાન ખુશ થઈ જાય.
દિલ ખુશ થઈ જાય.
હા હા, બહુ બહુ મજા આવે, બહુ
કેવી મજા આવી સાચું કહેજો.
વાત જવા દો, કોઈ દી આવી મજા મેં નથી લીધી મારી જિંદગીની અંદર, નહીં કોઈ દી નહીં.
નહીં ને પહેલી વાર
પહેલી વાર આવી મજા.
હું હું પહેલી વાર જ છું ભાઈ. શું કેવું છે ભાઈ તમારે આ જગ્યા વિશે?
આ જગ્યા પાંચ Pandav અહીંયા રોકાણ હતા. અજ્ઞાતવાસમાંથી ત્યાં ઓલું બાંધવાનું થયું હતું બધાને, ત્યાંથી આ અહીંયા રોકાવા આવ્યા હતા. જંગલમાં ફરતા ફરતા અહીંયા પાંચ પાંડવો રહેતા બધા. આ ભીમની પથારી છે, અહીંયા અર્જુનની રહેતા, તુલસી માતાની બધા અહીંયા જ રહેતા. થોડાક સમય અહીંયા રહ્યા હતા જંગલમાં, અજ્ઞાતવાસ કર્યો હતો, એ પછી અહીંયા રોકાણ હતા. બસ આ આ પ્રથા છે આ ગુફાની.
ને બાકી મજા કેવી આવે છે?
એકદમ સાચી વાત છે. મજા એટલે આમ તો એક નંબર રિવ્યુ અહીંયા તમારે આવવા જેવું છે. એકવાર જીવનમાં અનુભવ અહીંયા લેવા જેવો તમારે. એકવાર તો તમે અવશ્ય આવો તો આમ મજા આવે તમને એમ.
હા એમ ને આનું લોકેશન તો કહી દો કઈ.
અને નેચર એનું એક નંબર એમ.
હા એમ
નેચર એટલે તમારે કોઈ ઘટે નહીં કાંઈ એમાં.
કાંઈ ઘટે નહીં ભાઈ. આમ જો તમે આમ ખાલી હું તમને બતાવું ફોનમાં, આમ જો હા હા કાંઈ ઘટે નહીં, કેવી મજા આવે છે.
કાંઈ ઘટે નહીં.
એક નંબર.
બસ ને ભાઈ પાંચ વાગી ગયા છે, હવે ધીમે ધીમે નીકળીએ. હવે છે ને કાંઈ ઊભું રહેવાનું થતું નથી, કેમ કે ઘણું મોડું થઈ ગયું છે. એટલે બધું સુરત પૂગતા પૂગતા નવ તો વાગી જ જાય મારા અંદાજથી. એટલે ધીમે ધીમે નીકળીએ. આમ જો અહીંયા પર તમને વ્યૂ બતાવી દઉં. હા હા, નેક્સ્ટ લેવલ ભાઈ, નેક્સ્ટ લેવલ. હવે દાદા થોડા ચડવાના છે. આવ્યા ત્યાં અહીંયા પાણી હમાતું નતું, ખબર છે ને? અત્યારે વયું ગયું પાણી. હા ઘડીકમાં આ બધું પાણી કેટલું હાલતું હતું મેં તો બોલામાં બધું વયું ગયું. બહુ મજા આવી ભાઈ, બહુ. એક એક કેવી મજા આવે છે હાજુ કે હે ભાઈ, એક નંબર આવવું પડે ને. હા જન્નત છે ભાઈ, જન્નત, કાંઈ ઘટે નહીં. આમ જો પાણી આવે છે. વાહ, હા હા, બહુ મજા આવે. નેક્સ્ટ આવી ગયો ભાઈ, ગેટ આવી ગયો છે. દાદર ચડીને થાક બહુ લાગે છે. ગેટ આવી ગયો હે. હા હા, હવે ગાડી પૂગી જશે. હવે આગળ છે ને ગાડી લઈને વયું જવાનું છે કે હે? ઓ હવે વયું જવાનું છે કે
હા, હજી આપણે હવે જવાનું રિટર્નમાં, હવે ત્યાં ગમે કે આવે લેવાનું.
કે આડું આવશે લેતા જાવ હે.
હા, આવે તો લેતા જવાનું.
આયા ને ભાઈ, તો આવી રીતનો ગેટ છે. અહીંથી નીચે જાવ ને એટલે પાંચ પાંડવોની ગુફા આવે. ને ટ્રાફિક જોવો અહીંયા. અને અહીંયા છે ને ભાઈ ટાવર છે ને આવતો નથી, બીએસએનએલનો ટાવર આવે છે, પહેલાં જ કહી દઉં છું. એટલે છે ને ફોન અગાઉથી કરીને ઘરે આવવાનું, કેમ કે અહીંયા ફોન ટાવર ને એવું કાંઈ આવતો નથી. એટલે બીએસએનએલનું કાર્ડ છે ને એનો એક ટાવર આવે છે, એ તમે જોઈ લીધું. અમે છે ને આ ભાઈ દુકાનવાળા ભાઈ છે કે નહીં, એને ફોનમાંથી ફોન કરે કરી દીધો, એટલે વાંધો નહીં. હવે ગમે એટલું મોડું થાય તો હાલશે. અને નાસ્તામાં છે ને મેગી ને મકાઈ ને એવું બધું મળે, બીજું કાંઈ મળતું નથી. જો ને આવા પડીકા હોય, બીજું કાંઈ વસ્તુ મળતું નથી. એટલે આપણી સુવિધામાં આવવું છે. કાંઈ નહીં, હાલો હવે નીકળવું છે. ભાઈથી નીકળી ગયા છે. એલા એલા, ઓહો ઓહો, આ સારો વાહ છે, બકરા છે ના. હા હા, મારી આ ભાઈ હવાઈનું સાથી આવે છે, હવે મજા આવે છે, બીજું કઈ નહીં. એમાં શું છે, હારે પાછા એક હેરકે હેરકા છે એટલે મજા આવ્યા કરે એવું છે. હા, આમાં બ્રેક રાખવી પડે ભાઈ બહુ. વચ્ચે ઉભા રહી ગયા હતા, લોકેશન સારું હતું ને જોવા એક નંબર. તે થોડાક ફોટા પાડી લીધા છે, બીજું કઈ નહીં. ને અમારી બીજી બધી ગાડીઓ વહી ગઈ છે, બે ગાડીઓ અહીંયા જાતા ફોટા પાડવા હાટું. હવે ફોટા બોટા પાડી લીધા છે. હવે છે ને સીધી પકડવાની છે સુરતમાં. સુરતમાં હે વસંતભાઈ, સીધી છે ને સુરતમાં જઈને જ મળી, કેમ કે હજી જમવાનું છે કંઈક ના ઉભા રહી કઈ નક્કી નથી, બરોબર છે. તો ક્યાં જમવાનું કરીએ એ કાંઈ નક્કી નથી. તો લોકેશન જોવો બાકી, હા હા હા, એ લોકેશન એક નંબર છે હો ભાઈ, કાંઈ ઘટે નહીં. આમ જોવો, આમ જોવો, એ હા વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં હો ભાઈ, કાંઈ ઘટે નહીં. કાંઈ નહીં, હાલો હવે જાય, બીજું શું છે. ભાઈ છેલ્લો વોટરફોલ છે શિવઘાટ, શિવઘાટ છેલ્લો વોટરફોલ છે. હવે પછી છે ને કાંઈ ઊભી નથી રાખવાની, સીધી જવા દેવાની છે. અને વ્યૂ જોવા જઈએ, છેલ્લી વાર વ્યૂ જોઈ લો ભાઈ, પછી આ વ્યૂ જોવા અમને નહીં મળે એટલે છે ને બધું વિડીયોમાં લઈ લીધી, બરોબર. ને આ શિવઘાટ છે જોવો.
આ મહાદેવની મૂર્તિ છે અહીંયા. અને જો વોટરફોલ, વાહ, એક નંબર છે. અહીંયા શિવજી છે, વાહ.
આ શિવઘાટ કે યાર.
હા, શિવઘાટ. હા હા, જો અહીંયા સામે વ્યૂ, શિવઘાટ અને વોટરફોલ, વાહ ભાઈ વાહ, એક નંબર. કાંઈ નહીં, હાલો હવે જવા દઈએ સીધું ઘરે. ભાઈ આવી ગયા છીએ સુરતમાં અને સીધા આવી આવ્યા છીએ આપણે સર્વોત્તમ હોટલમાં જમવા. એમ કે યાર ભૂખ એટલી લાગી છે. હા ભાઈ, ભાઈ આને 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 પેલા લઈ લો, પછી પછી હું બોલું. હવે લેવો છે વધારે તને? હે, તને લેવો છે વધારે? નથી લેવો. તો ભાઈ સર્વોત્તમ હોટલમાં જમવા આવી ગયા છીએ ને જમીન સીધું ઉઈ જવાનું છે ઘરે, કેમ કે થાકી ગયા છે હાવ, ને સીધું હુઈ જવાનું છે. અને જમવાનું ધીમે ધીમે આવવા માંડ્યું છે અને છે ને હવે ખાઈ લઈએ એમ.